રૂપાળા માંડવે ચાલ્યું જશે રે.
નહીં ચાલે રે, નહીં ચાલે રે, રૂપેરી માંડવે નહીં ચાલે રે.
ચાલ્યું જશે રે વેવાણ, ચાલ્યું જશે રે, રૂપાળા માંડવે ચાલ્યું જશે રે.
એ લાવ્યા નથી રે, લાવ્યા નથી રે, તમે ગાડી ઉપર કેરીઓ લાવ્યા નથી રે.
આ વરાજો આવડો મોટો લાવ્યા, પટારો લાવ્યા.
એ એકડે મીંડે 10, તમે ખિસ્સા હાવ ખાલી, મારી રોયા રખડવાની ટેવ છે. એ પગડે મીંડે 20, તને ચડી રીસ, મારી વેવાણ લગનમાં સીધી હાલ છે. એ બગડે મીંડે 20, તને ચડી રીસ, મારી વેવાણ ગોળિયાની તારે ટેવ છે.
ફેશન આવી, ફેશન આવી, ફેશનમાં હાલવા દેજો, જીજાજી મારી બેનીને કાંઈ ન કહેજો. ટેપ વગાડશે, રેડિયો વગાડશે, તેવડ હોય તો ટીલાઈ દેજો, જીજાજી મારી બેનીને કાંઈ ન કહેજો.
તમારી જાનડીઓ પાવડરની શોખીન, મેકઅપની શોખીન, લોટસ પડતી જાય, વેવાણ તારી ગાડી ગટરમાં જાય.
એ તમારા સાનૈયા સિગરેટના શોખીન, સિગરેટના શોખીન, કુતિયા વીણતા જાય, વેવાય તારું એન્જિન હાલ્યું જાય.
તમારા જનૈયા બીડીના શોખીન, પાનના શોખીન.
નવા લોખંડનું એન્જિન બનાવું, 500 પાલા વાય, વેવાય તારું એન્જિન હાલ્યું જાય.
ડીટીયું તારું વેવાણ તારું દિલવાળું. એલન હતું ને મોઢ કરી માગ્યું, વેવાણ તારું દિલવાળું. એ ગળિયા ગોળ વે રે.
ગોળ વેચાય રે.
દૂધના કાકર બે.
રે. દૂધમાં સાકર ગોળાય રે.
પેલા હતા બે ભાઈઓ રે.
હવે થયા વેવાય રે.
પેલા હતા બે ભાઈઓ રે.
એ થયા વેવાય રે.
તયા ગોળ વેચાય રે.
થયા ગોળ વેચાય રે.
ગોર કરો ને ઉકેલ ગોલ લટપટીયો.
ગોળ કરો ને ઉકેલ ગોળ લટપટિયા.
ગોર કરો ને ઉકેલ ગોલ લટપટીયો.
ગોળ કર્યા જેવડી પાંચ ગોળ લટપટિયા.
ગોરને નળિયા જેવી પાંચ ગોલ લટપટીયો.
એ ગોળને હુપડા જેવા કાન ગોળ લટપટિયા.
ગોરને ઉકડા જેવા કાન ગોલ લટપટીયો.
એ દેશી નળિયા જેવું નાક ગોળ લટપટિયા.
ગોરને નળિયા જેવું નાક ગોલ લટપટીયો.
એ ગોળ કરો ને ઉકેલ ગોળ લટપટિયા.
ગોર કરો ને ઉકેલ ગોલ લટપટીયો.
ગોળને હાંડિયા જેવડી જીભ ગોળ લટપટિયા. એ પેલું પેલું મંગળિયો વર્તાય રે.
પેલું પેલું મંગળિયું વરતાય રે.
પેલે મંગળ સેના તે દાન દેવાય રે.
પેલે મંગળ તેના તે દાન દેવાય રે.
એ પેલે મંગળ સોનાના દાન દેવાય રે.
પેલે મંગળ સોનાના દાન દેવાય રે.
આવી રીતે પેલું મંગળ પૂરું થાય રે.
આવી રીતે પેલું મંગળ પૂરું થાય રે.
બાંધી દીધું છે મને, હું બાંધી દીધું હે?
હે વેવાણ, મુહૂર્ત કેમ આમ કરે છે? મુહૂર્ત કેમ આમ કરે છે? પણ આવું હરખાવાનું હોય? હે? મને તો એમાં આટા ઓછા લાગે છે. હે?
આવે.
રેલગાડી આવી મુંબઈનો માલ લાવી, જુઓ ને મારી બહેનો આ રેલગાડી આવી.
એ રેલમાં ભર્યા રીંગણા જાનૈયા બધા ઠીંગણા, તું મન મારી બેની આ રેલ ગાડી આવે.
રેલમાં ભર્યા રીંગણા જાનૈયા બધા ઠીંગણા, જુઓ ને મારી બેની આ રેલગાડી આવી.
એ રેલગાડી આવી મુંબઈના માલ લાવી, તું મન મારી બેની આ રેલ ગાડી આવે.
રેલગાડી આવી મુંબઈનો માલ લાવી, જુઓ ને મારી બેની આ રેલગાડી આવી.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજે મંગળ તેના તે દાન દેવાય રે.
બીજે મંગળ તેના તે દાન દેવાય રે.
બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
આવી રીતે બીજું મંગળ પૂરું થાય રે.
આવી રીતે બીજું મંગળ પૂરું થાય રે.
મને કેમ લાગ્યું ઘોડા ઉધરસ એવું લાગ્યું તમને બાપા? એ મેં ખાધું કેળું, એ મેં કેળું ખાધું એમ ને.
આશા નથી, એ સા નથી, પાણી નથી, જમવાના ઠેકાણા નથી.
આજે પાણી છે, જમવાનું રસોડે છે.
સા નથી, પાણી નથી, જમવાના ઠેકાણા નથી.
આજે પાણી છે, જમવાનું રસોડે છે.
બાપા, નાના નાના બાળકો જમાડવાના છે અને માતાજીની ગોવણી કરીને હવન કર્યું છે અમે. કોઈ પણ શેરીના, એવું નહીં અમારી પૂર્વીય શેરીના જ તે. નિશાળમાં પણ દીકરો ભણતા હોય એને પણ આવવાનો અહીંયા. છોકરાઓ નાની નાની બાળાને હોતે આવવાનો અહીંયા, કે નકરા છોકરા નહીં.
મંગળિયું વરતાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
એ બીજે મંગળ તેના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ તેના તે દાન દેવાય રે.
એ ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
આવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય રે.
આવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય રે.
કારનું હંગવા જવા દેવો, હે હંગવા જવા દેવો. ઓહો, હે ખૂણામાં ખૂણામાં બેસી જાઓ, ખૂણામાં બેસી જાઓ. નથી. હા.
લો દાદા, ચોથો ફેરો કરો ચાલો.
મંગળિયો અરતાય રે, ચોથું ચોથું મંગળિયો અરતાય રે, ચોથે મહિને.
ચોથે મંગળ તેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ તેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ આવી રીતે ચોથું મંગળ પૂરું થાય રે.
આવી રીતે ચોથું મંગળ પૂરું થાય રે.
હાલો, હવે વિદાયનો સમય છે. હવે તમારી દીકરીને એને મળી લેજો.
જો હવે એને છોડી નહીં, બરોબર? હવે હું હલકે જઈ આવું, હિંગ આવું. ઓહો, આ બાપા, આ મારી હારે નહીં. હે? જો.
બાપુ, મને આગળ રાખજો બાપુ.
આને શું થાય છે? ભૈયા અમારા ભરાણા ગાંડાને પવણાવી.
એ તમે જોવા નતા આવ્યા?
હે?
જોવા આવ્યા નતા?
જોવા આવ્યા એ આ થોડો છે.
પણ તારે નાનો હતો ઈ.
તે થોડા મોટો થઈ ગયો.
અરે તાણી તાણી લાંબો કર્યો.
હે?
તો ઈ આ કઈ લપડનો છે.
તમે એ શોખવટ કરી હતી કે લગ્નનો છે અમારો છોકરો?
તમે જોવા આવ્યા તી નાનો હતો ને.
નાનો હતો ને હારો હતો, આ તો આમ મોવડાઈ ગયો, આમ ત્રાહો થઈ ગયો.
એને નકરા બટાટા ને ટમેટા જ ખવડાવ્યા, બીજું કઈ ભાવતું જ નહીં.
ઓહો બાપા.
ઓહો કરવા.
કોળીંબા વગરનો પિલોર થઈ ગયો એવો થઈ ગયો.
ઓહો.
હે? એક ખૂણો આમ દબાઈ ગયો.
આંધા વાળું નથી કર્યો એટલે ચાર કેળા ખાઈ ગયો. ગાય નાખો.
આવજો બેની આવજો, ભૂલી ન જાતા અમને.
આવજો બેની આવજો, ભૂલી ના જાતા મને.